પૂર્વ મુખ્ય ન્યાયાધીશ સ્વાતિ ઠક્કરે ટ્રિપલ તલાકના ઐતિહાસિક ચુકાદા ઉપર રજૂ કરી ફિલ્મ સાયરા ખાન કેસ. ભારતના પૂર્વ મુખ્ય ન્યાયાધીશ તથા આપના નાંદેડ ગુજરાત સમાજની દીકરી સ્વાતિ ઠક્કરે હવે સિનેમાની દુનિયામાં પ્રવેશ કર્યો છે. તેની પ્રથમ ફિલ્મ the Saira Khan case એક વાસ્તવિક કેસથી પ્રેરિત છે, જે તેની પોતાની કોર્ટમાં આવ્યો હતો. દિલવાલે દિલ જાલે, દીવાને, કયામત, દુશ્મની અને ત્રિમૂર્તિ જેવી ફિલ્મ માટે જાણીતા ફિલ્મ સર્જક કરણ રાજદાએ આ ફિલ્મનું સહલેખન અને સહ દિગ્દર્શન કર્યું છે. આ ફિલ્મ 10 ઓક્ટોબરે થિયેટરમાં રિલીઝ થઈ રહી છે. તેનું ઓફિશિયલ પોસ્ટર રિલીઝ પણ કરવામાં આવ્યું હતું. આ ફિલ્મને સોલ ફિલ્મ્સના બેનર હેઠળ સલીમ લાલાની, નિઝર લાલાની, શમસુ પિરાની, નિમેશ પટેલ અને અન્યો પ્રોડ્યુસર કરી છે. આ ફિલ્મમાં રજનીશ દુગ્ગલ, પૂનમ દુબે, કરણ રસદાન, આરાધના શર્મા, રાજીવ વર્મા અને મુકેશ ત્યાગી મુખ્ય ભૂમિકામાં છે.
બધા અમદાવાદવાસીઓ, હું આપ સર્વેને સ્વાગત કરું છું અને મેઇનલી આજે હું તમને બધાને એક અમારી ટ્રુ સ્ટોરી જે જજમેન્ટ જેના ઉપર અમારી આ મૂવી આધારિત છે, સાયરા ખાન કેસ, એના બારામાં કહેવા માટે ઉપસ્થિત થયો છું. આ જે મૂવી છે અમારી, એ એક ટ્રુ સ્ટોરી ઇન્સ્પાયર, એટલે કે અમારા ડિરેક્ટર જે છે સ્વાતિ ચૌહાણ, એ પોતે જજ હતા. એમને એક જજમેન્ટ આપ્યું હતું એમના એક કરિયરમાં, એનાથી ખૂબ જ ઇન્સ્પાયર થયા. એમના દિલથી બહુ નજદીક હતું આ જજમેન્ટ. તો એમણે એમના જોબમાંથી વીઆરએસ લઈને એમને ડિરેક્ટરશીપ 2 વર્ષ સ્ટડી કરી અને એમને બેસિકલી આને મૂવીના ફોર્મમાં અમે લોકોએ ડેપિક્ટ કરી છે એમની જે જર્ની છે. અને it's a true story, it's a very beautifully portrayed. તમને બધાને બહુ નોલેજ મળશે about the Indian Constitution, about how the laws work in Indian Constitution, કેવી રીતે કોર્ટમાં કેવી રીતે કયા લોઝ કેવી રીતે પ્રેઝન્ટ કરવામાં આવ્યા હતા વકીલો થ્રુ, કેવી રીતે આ જજમેન્ટ થયું હતું. તો હું આ બધાને રિક્વેસ્ટ કરીશ કે આપના નજદીકી સિનેમાઘરોમાં આ મૂવી રિલીઝ થાય છે આ ફ્રાઈડે 10th October 2025માં ઓલ ઓવર ઇન્ડિયા. ગુજરાતમાં રિલીઝ થવા જઈ રહી છે, અમદાવાદમાં, બરોડામાં અને સુરતમાં. તો I would request all the viewers, બધા વ્યુઅર્સને કે તમે તમારા નજદીકી સિનેમા ઘરોમાં જઈને આ મૂવીને એન્જોય કરો અને આઈ એમ શ્યોર તમે જ્યારે બહાર આવશો, તમે એક ઇમોશનલ અને એક સ્ટ્રોંગ મેસેજ સાથે બહાર આવશો and it will touch your heart. એ બહુ ઇમોશનલ અને it will touch deep inside your heart and it will definitely affect the way you think about the constitution and India. And I'm sure તમે બહુ પોઝિટિવ અપ્રોચથી એકદમ બહાર આવશો and you will feel very proud about India and its constitution. So you will also feel કે yes, I'm an Indian citizen and I'm proud to be an Indian citizen in this journey. Movie basically એક લેડીની જર્ની ઉપર છે કે જે અહીંયા રહેતી હતી, being a different nationality, outside nationality હતી, અહીંયા મેરેજ કરીને આવ્યા હતા. પછી એમના હસબન્ડે જે રીતે એમને ટ્રીટમેન્ટ કરી, પછી એમને ફેમિલીથી જે ટ્રીટમેન્ટ મળી અને જે એમને પ્રોબ્લેમ્સ ફેસ કરવા પડે અને એને એની જર્ની કે એ કમ્યુનિટીથી કોઈ હેલ્પ ના મળ્યો, ફેમિલીથી કોઈ હેલ્પ ના મળ્યો અને પછી એ આપણા ઇન્ડિયન કોન્સ્ટિટ્યુશનને વધારે ભરોસો કર્યો. મતલબ ઇન્ડિયાના બહાર રહેતા હતા તો બી એમને ઇન્ડિયાના કોન્સ્ટિટ્યુશન ઉપર વધારે ટ્રસ્ટ કર્યો અને એ અહીંથી ભાગી ના ગયા, એમના હક માટે જ લડ્યા. એમને એક વકીલ બેસિકલી અપોઇન્ટ કર્યા, વકીલે એમની જર્ની યા એમના જે બી ફેક્ટ્સ હશે એ જજ સામે પ્રૂવ કર્યા અને ફાઇનલી જજમેન્ટ એમના ફેવરમાં આવ્યું. તો it shows a courage of a woman and believe in Indian constitution કે yes, Indian constitution is not biased. Indian constitution ની સામે તમે ફેક્ટ્સ મૂકો તો એ જે લો છે એ બધા સિટીઝન્સ માટે સેમ છે, whether it's India or outside. ભલે આઉટસાઇડના હતા પણ એ ઇન્ડિયામાં તો બી એમને એક હક મળ્યો, એમને જજમેન્ટ મળી. So this is what is about the movie. Case I think on board તો ફેમિલી કોર્ટમાં ગયું હતું, એટલે I think આ કેસ લોન્ચ થયો છે અરાઉન્ડ 14ના અને જજમેન્ટ આવ્યું છે in about an year's time. તો I think about વર્ષની આસપાસ આ કેસ ચાલુ. જે યુસીસી લો ઇન્ડિયામાં લાવવા માંગે છે એના સપોર્ટમાં છે. એમાં કોર્ટરૂમમાં આ જ બતાવ્યું છે કે કેવી રીતે એક વુમેન કે જે એના જસ્ટિસ માટે લડી રહી છે અને કેવી રીતે એ ચાહે છે કે ભાઈ, અગર મારા હસબન્ડ મને છોડવા બી માંગે છે આમાં, તો એનું એક પ્રોસેસ ઊભી છે. એ એક કાગળના ટુકડાથી યા અમુક શબ્દોથી તમે છૂટા ના થઈ શકો અને ઇન્ડિયન ગવર્મેન્ટ બી એ જ ચાહે. ઇન્ડિયન ગવર્મેન્ટ અને મોદી સાહેબનું જે વિઝન છે, આપણા જે પ્રાઇમ મિનિસ્ટર જે છે, પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજી, એમનું બી વિઝન એ જ છે કે એ બધા સમાજોના વર્ગને એક લાવવા માંગે છે અને એ ચાહે છે કે ભાઈ, કોઈ બી આજે જર્ની હોય યા કોઈ બી તમારી કોઈ પ્રોબ્લેમ્સ હોય, કોઈ ઇશ્યુઝ હોય, તો એના માટે કોર્ટ બનવામાં આવ્યું છે, એના માટે બેસિકલી ન્યાયાલય બનવામાં આવ્યું છે. તો તમે લોકો ત્યાં જાઓ, અપ્રોચ કરો અને બધા માટે એક સમાન ડિસિઝન હોવું જોઈએ. તો ડેફિનેટલી આપણે એ ચીજને અહીંયા સપોર્ટ કરીએ છીએ અને યસ, તમને આનું એક પોર્શન મૂવીમાં ડેફિનેટલી જોવા મળશે.
આ ફિલ્મમાં એક મુસ્લિમ મહિલાની દુર્દશા પર આધારિત છે, જેને એક પક્ષીએ ટ્રિપલ તલાક આપીને પોતાના સંતાનથી અલગ થઈ ગઈ હતી, જ્યારે તેના પતિએ ચાર લગ્ન કરવાનું ચાલુ રાખ્યું હતું. આ વાત વ્યક્તિગત ધાર્મિક કાયદા અને ભારતના બિનસાંપ્રદાયિક કાયદા વચ્ચેના સંઘર્ષને પ્રકાશિત કરે છે. તે જ મુદ્દા ઉપર ચૌહાણે તેમના કાર્યકાળ દરમિયાન નિર્ણાયક ચુકાદો પણ આપ્યો હતો. આપના ગુજરાતી સમાજની દીકરી સ્વાતિ ઠક્કર દ્વારા નિર્દેશિત સાયરા બાનોનો પિક્ચર ગુજરાતી સમાજના ભાઈઓ તથા ખાસ કરીને બહેનોને જોવામાં ટોકીજમાં નક્કી જશો એવી વિનંતી સાથે ગુજરાતી સમાજના અધ્યક્ષને તેમજ કારોબારી સમિતિ વતી કરવામાં આવી હતી. તો મિત્રો, હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહેજો S live news bulletin. નમસ્કાર.